ખરેખર આ ગબ્બરભાઈ નો વિશ્વાસ ના કરાયો. કાલના જતા રહ્યા, મને તો એવું લાગે હીરા પસવાડ જ જતા રહ્યા એવું લાગે. એટલે બાપુ ને એ શું કરે, એ બે જણા ચોક ને ચોક ફરે, એ ત્રણ જણા લાગે મળેલા જ છે. અરે આ બાપુ શું કરો?
અરે આવ આય સચિન બે.
મને એવું લાગ્યું કઈ હીરો મળી.
ચમ તો ખબર પડી જાય એના
અરે શીખર કાલ રાતના જતા રહ્યા.
હીરાન લૂંટમાં
હા, હીરાન લૂંટમાં જ ને. મને એવું લાગે કે એમને મળ્યો.
મળીએ તો જ હવે ના મળે.
એટલે આવું થયું ગબ્બરભાઈ મળે કે ના મળે?
હા મળે, તું જો બરબર કરું બે.
હા તો પણ એટલે મને તો એવું લાગે કે હીરો એવર લઈ છે.
એમને 1000 રૂપિયા આપવાના હતા યાર મારે. એવા કે 1000 રૂપિયા લાવવાના, તો હું 1000 રૂપિયા લઈને આવ્યો તો ગબ્બર.
ઈ પણ એમાં સાયકલ લઈ આલા.
અરે પણ એમને કીધું 1000 રૂપિયા તો આપે યાર.
હજાર તો પછી પણ આ છોકરા સાયકલ લઈ આલો ને.
સાયકલ હું આપણે તું તાર સાયકલ લાવીશું આપણે. હીરો ગમે તે કરવું તો પડશે ને.
મને એવું લાગ્યું કે તમે જતા રહ્યા બે જણા.
અરે યાર અમે વિચારીએ કે કોઈક શું કરવું એમ, 5 કરોડ આવી જાય તો વિચાર તો કરવો પડે.
ખરેખર આ હીરો આવી જાય ને એક વખતનો આપણા હાથમાં તો ભાઈ ભાઈ થઈ જવાના હો.
વાત જ ના થાય હીરાની તો યાર. તો હું તો આમ પગ આમ અધર કરીને પગ
અરે તમે તો એમ આમ બેસી જાવ, આમ આ રીતે બેસી જાવ
એટલે હું તો લાગે બે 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 હાથ બે પગ મોથા પર મૂકી દઉં.
પગે ના મેલું, પગ નેચર જ ના મેલું યાર.
એવું.
હા તો
પણ આ હીરો મળવો જોઈએ. મને મોનું ના મોનો ગબ્બર ભાઈ કોક કરી ગયા એવું.
જો જો ગાડી ગાડી આવશે આપણી હો ટૂંક સમયમાં. હા
હમ હા, એમ તો યાર આ લાઈટ પડે એ તો નહીં કહેતા, એવું જ લાગે આપડી, એવું જ લાગે મને.
આપણી જ છે આપણી
એ સપનું આવે તમે આપણે જોજો ગાડી છે.
એવું એમ. એટલે યાર ભૂલી જ જવા આપણે ગાડી નહીં યાર.
એવું લે યાર તમે યાર
હીરામ ને હીરામ મગજ ફરી ગયું.
ના ખરેખર આવી જો.
અને એ આપણે ઇકો લઈ લીધી.
એટલે
હા, અરે આ લાગે મને લાગે સપનું આવ્યું મને તો.
તારું સપનું એવું?
તા
અરે યાર આપણે પછી સપનામાં ના રહી જઈએ.
એક કામ કરો, હીરો તો મળતા મળશે પણ આપણે મુખી જોડે પૈસા લેતા આવીએ.
હા
હા હા, અને જો ખરેખર પેલો ગબ્બરભાઈ હાથમાં આવી ગયો ને એક વખતનો, મને એવું જ લાગે એને મળી જ જાય એવું જ લાગે હીરો, એવું જ
એવું હા તો થોડા વાપરવાના તો મળી જાય. એટલે મળી જાય એવું લાગે યાર મને યાર, કારણ કે 2 દિવસથી લાપતા એટલે કે અમને પેપરમાં આપવું પડશે.
તો તમે મૂકી જોડે પૈસા લેવા, હું થોડા કે અંબાઈ ભેગું કે હા હું આવું.
લાગે.
સાયકલનું કરીએ તો રમવું વાંધો નહીં હો.
હા હા હેડો.
ટેન્શન ના લે, તારું સાયકલનું થઈ જાય.
હા
આખું સાયકલનો શોરૂમ જ ખોલેલ છે નહીં?
ના
બોલો મુખી, હરણ શું અત્યારે જવું? હું તો અત્યારે જવું, ગાડી તો હા પડી ગઈ, બરોબર. ઊંઘો હતા શાંતિ અત્યારે પછી ઊંઘી ગયો. બરોબર, હરણ તો હરણ જઈએ. હા
એટલે મુખી ચમનું ચમનું કોઈ ફરવા હેડે ગાડી બાડી લે
હા, આવો. બરોબર છે. બસ આ મીકીને હવે જઈએ ઘર કોરા.
ઘર બાજુ જવું એમ?
ઘર કોર જઈએ.
શું કરું પૈસા તો કેવું
મુકી પૈસા જોઈએ
તો પૈસા જોઈએ તો અત્યારે તો એ લઈને ફરતો હોય હું.
પછી યાર. તમારે તો જોવા ગાડીઓ યાર.
ગાડી પડે વધારે નહીં જતા ખાલી
ગાડી તો ખાલી જોવાની હોય. આ ડ્રાઈવરને હજુ પગાર નહીં કર્યો, જોવાની.
બરે ડ્રાઈવરને તો કરતા કરજે, પેલા મારું હમું જોવાના બે ના.
તમે તો અમે ડબલ આલીશું એને.
આ પેલા લઈ જાય એ ચાલો ને પેલા પાછા.
અરે એને ડબલ મળી જશે, તમે ચિંતા ના કરશો.
એટલે આપીશું યાર, કોને આપે ને કોને રહી જાય.
હા
જે જગ્યાએ એવા પૈસા આવી જશે ને તો એના ડબલ કરીને તમને આપી દેશે.
હા
હાલ જાઓ ગબ્બરભાઈ બોલાવી લાવો. ગબ્બરભાઈ વગર હું ના આવું,
અને એ ગબ્બરભાઈની વાત ના કરશો.
2 દિવસથી લાપતા એટલે નહીં યાર, એ હું પૈસા વાળા થઈ ગયા.
નકર ગબ્બરભાઈ એ 10,000નું કરી દે મારું.
નહીં, ગબ્બરભાઈની વાત ના કરશો ને.
જાઓ તમે એમને પકડી લાવો.
આપે હોત તો સારું રે.
ના ના, એમને પકડી લાવો પછી આપે.
વાપરે એટલે તો આપણે વાપરે એટલે તો
વાપરે જતા ચાલો.
હા હા, પણ એમને પકડી લાવો પછી આપે વાપરે નહીં.
એમને પકડી લો ત્યાં તો એને
જો ગબ્બરભાઈ ફળ લાવો જો.
શું કરવું બાપુ?
પૈસા તો જોઈશે ને આપણે, તો આપણે તો પેલો સપના જોયેલો પછી
એટલા હું બે હોય ગલ્લ.
એવું લાગે ખરેખર. પણ જો આ ગબ્બરભાઈ હાથમાં આવી ગયા ને એક વખતના,
ખાવા તો જવું પડશે ને, તો એમને ખોરવા જ પડશે જ ને યાર.
એ અમને પેલા હીરો તો પછી ખોરતા, પેલા ગબ્બરભાઈને ખોરીએ.
હા હા, એમને ખોરવો પડશે.
કોની હીરાની વાત કરે હવે?
એ ખબર હીરાની વાત એમ આપણને શી ખબર
હમણાં કજાનો સપનો બપનો આવ્યો.
અરે તમારું શું આમ રહી યાર, ઓ શું આમ રહી હીરાની નહીં તો ગબ્બરભાઈની વાત કરીએ.
એ રાની નહીં, આ તો ગબ્બરભાઈની વાત કરી.
કેમ ગબ્બરભાઈ હીરો?
ના,
હીરો બની જાય ને હવે.
હા હા, ના ભાઈ.
સુપરસ્ટાર બની જાય, તમને ખબર નહીં? તા
હવે કંઈક કરવું તો પડશે આપણે, ધક્કો પડે યાર, તો બીજો મુર્ગો બનાવવો પડશે ને.
હા તો ફળ લાવો તમ તારું. હા પણ હું હાલવાનું ચો ના પાડું, તમે ગબ્બરભાઈ બોલાવી લાવો.
બોલેલા એ પણ ચો હશે એવા.
બોલો લે હેડો ને, હોજે તો ખરા ને.
તમે ખોલ લાવો હોય તો તમારું ખોલ લાવો.
ખોરી લાવો તમે તો. લાડો તો
ખરેખર આવા કામમાં મુખી નહીં આવતો, શું કરવાનું નહીં?
ચલો એમાં ભાઈ આપણે હું જઉં ઘરે. હા હા.
હા, જો મળ્યો હવે. ભૂખ લાગી છે?
ભૂખ તો યાર જબર લાગી.
મુખી પૈસા લે ને આપણે હોટલમાં જાત, 5 સ્ટાર હોટલમાં.
ખરા મુખી યાર ચમનો દાડો ફરે તો આપણે પૈસા ના આપે.
શું કરે હવે ગબ્બર ભાઈ યાર બનાવી છે ને એ ના ચાલે યાર.
પણ તાન તો જો ને ઓમ ઓમ ડોટમાં આપણે બેનો ભાઈ ઓમ ડોટમાં ખરેખર આ ગબ્બર તો માની સોગન એવો થાપાવ એવો થાપાવ ના ગબ્બરભાઈ, હીરો તો તોય પડી રહેશે, પણ એને પેલા હું પતાવી દઈ.
જોઈએ ને યાર, ખોટું એ બનાવી છે. બે લાખો હું મારે. હા,
બોલો ના, એના તો હીરો પછી પેલા ગબ્બર ને ખોરવા દો ને.
ગમે એ થાય ખોરીએ તો ખરે ને. પણ કઈ તો જવું તું યાર, તો કઈ જગ્યાએ ગયો?
તા એટલે હું તો રાતે ઊંઘ્યો નહીં યાર.
અમે બધા કોક ગમે તે મળે તો કે તમે જોડે ફરતા ને ચો જો ગબ્બર. બે જણા આપણે પૂછે છે, મુખિયા તારું કીધું ગબ્બરને પકડી લાવો, પણ ચોય પકડવો એને.
ચા હા ચજો ગબ્બર યાર, આ ગબ્બર, આ ગબ્બરભાઈ હોય તો આપણે મૂકી પૈસા ના આપો.
ફોને બંધ બતાવો, ચમનું કરવું હમણાં?
શી ખબર આ ગબ્બર ગબ્બર જબરું કર્યું હો.
હું તો મીડિયા બોલાવું કાલે.
હા અરે એ બધું રવા દે, ખોટો મીડિયા બનાવ્યા વગર યાર.
હા હા, મીડિયામાં ચાલે. અરે પૈસા તો આવવાના જ છે ને,
પૈસા તો આવવાના તો વાત સાચી, પેલા પેલા મેન પોઈન્ટ ને પકડો ને ગબ્બરભાઈને, એવું કરવું.
પેપરમાં આપવું પડશે ગબ્બરને. કદાચ હીરો મળી ગયો ને તરત આપણે જોડે આવશે.
એટલે પછી જો તમે પેપરમાં આપી દેશો તો આપણે તો અત્યારે એવા ને એવા રહેશું યાર.
પણ એ વાત પણ વાત બધાને ખબર પડી જશે.
હા એટલે કહું જે છે ને આ પેલા ગબ્બરભાઈને શોધવું તો જરૂરી છે,
શું કરશું યાર, કઈ બાજુ છે એટલે ખોરીએ તો ખરા.
ખોરવા તો પડશે જ.
જવું આમ આ બાજુ કદાચ હોય તો.
આનું આમ ચોક હોય તો જબરું.
આ ગબ્બર પણ ગબ્બરમાં થાકી ગયો, કેટલું ફર્યા પણ યાર.
મુય બહુ ફરે, શું કરીએ કયો.
બે હો
લેણ હીરો તો મળતા મળતા એ પેલા બેહવાના આપણે તો બેહો.
બહુ થાકી ગયો યાર ખરેખર.
મુય થાકી જાય.
પણ હારું એ રૂમ હોવા નહીં દેતો. ચોય સમાચાર જોયા મેં તો યાર.
તમને મને તો આખી રાત ઊંઘવા નહીં દેતો ને.
એ સાચું,
હા તું તો હશે એટલે તો સમાચાર આવ્યા છે.
હું તો ઊંઘે નહીં આવતી યાર, શું કરું હવે, રહેવું પડે.
અને મળી જતો તમે શું કરશો?
હું તો જેવા સપના ચેવા જોયા ખબર ને જો આપણે અત્યારે હું તો એવું લાગે 5 સ્ટાર હોટલમાં જમવા બેઠો ને એવું લાગે.
ઓહ
મારું મગજ કામ કરતું નહીં.
કરું હું ના કરું, આ હીરાએ તો મારું મગજ ગોળું કરી નાખ્યું. એટલે તો મારે એકલા એકલા ફરવું પડે. હા, હીરો મળી જાય તો મારે કોઈ કહેવું જ નહીં. પહેલા તો કેટલું ફર્યો, આખું તલાવ ફર્યો, હવાડા ફર્યો, પણ તોય કોઈને લુગડામાં ધોવામાં જતો રહ્યો, તોય જતો રહ્યો. મારું મગજ કામ કરતું નહીં હીરામ ને હીરામ તો. ભગવાન, તો હીરો મને મળી જાય. એટલે હીરો મારા હાનો હીરો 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 રાતે ઊંઘ જ નહીં આવવા દેતો મારા હાનું. શીખા ચોહી સમાચાર હેડે આયા ને, તાનો હીરો મળી જાય ને કરોડપતિ થઈ જાઉં. કોઈ કહેવું જ નહીં મને. મારું મગજ શિખર સો ઠેકોણો થઈ ગયું ને, મને તો કશું ગમતું નહીં. મને હીરો નહીં મળે તો લાગ્યું મને જીવનો સંતોષ નહીં વરે. હીરો હીરો હીરા તો મારું મગજ બગાડ નાખ્યું. હીરો પથરા મળે, પથરા હીરો મળે ને, પથરા મળ્યા કે હીરો મળ મને. હીરો હીરા જેવું લાગે જ ખરું. હીરો મળ્યો મને, હીરો મળી ગયો, હીરો મળી ગયો મને, હીરો મળી ગયો.
અને આ તો ગબ્બરભાઈ નહીં?
પણ ગબ્બર એને કે દેખાતો નહીં, આપણે બે ઉભા રહ્યા છે ના કરીએ.
ઓ ગબ્બરભાઈ,
કોણ લ્યા, કોણ?
અરે ગબ્બરભાઈ, ઓ ગબ્બરભાઈ, ફરી ગયું, ફરી ગયું.
ફરી ગયું, ફરી ગયું, ફરી ગયું, ફરી ગયો.
ઓળખો અમને બેના, ઓળખો. તમારો ખાસ ચો ચોર બે આળો ભાઈ
ચોર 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 કોણ લ્યા?
નહીં ઓળખતો? ખરેખર આ હીરો હીરાએ જ મને ગોડો કર્યો એવું જ લાગે.
હા, મળી ગયું લાગે. આ નાટક કરે પણ
આ મને નહીં ઓળખતો?
એ હીરો આવ્યો.
આ નાટક કર. મળી ગયું.
મોનું ના મોનું એવું લાગે કદાચ મળી જવાનું અમને પાસવાન.
એટલે આ સી શું આ બધું બરાબર.
કોણ હો તમે લે? કોણ હો?
બાપુ એવું લાગે કદાચ કોકને મળી જવાનું અમને માથામાં ચોડ્યો ના, અરે બોન ભૂલી ગયા હોય તો એવું બને પાવું હો.
હા, એ વાત સાચી. હા, એ બરોબર. એવું છે, કોઈને હાલ્યું હોય,
જોવા જતો
કોણ હો લે?
કોઈને હાલ્યું હોય તો
ના, એવું તો કશું છે નહીં.
હા,
નહીં હાલ્યું.
કદાચ એ મારે પછી કદાચ હરખું થઈ જતો, ચેક કરી જોઉં.
તમે હીરો હીરો તો આયા.
હા, તો હીરો જ કરીએ ને.
એટલે ગબ્બરભાઈ
અરે અરે હા બાપુ,
શું બાપુ બાપુ ચાલ ના કરીએ.
શું થયું? પેલું હીરાનું કહેતા હતા તે?
એ બધી વાત જ્યાં પેલા તમે મને મેકીને ચમ જતા રહ્યા
હા ભાઈ, ખાવાનું હોય
અરે આ મને રાતે ઊંઘવાની ટેવ, ઉઠવાની ટેવ પડી ગઈ, ઊંઘમાં હે.
પણ ખાવું હોય ને, ભૂખ લાગી અમારે. ફાઈવ સ્ટાર હોટલમાં જવું હોય,
તા. અને ચાંદના અમે હોદ્દે, ચાંદના હોદ્દે.
પૈસા નહીં અમારા જોડે.
અરે યાર,
અને એક તો પેલા મુખી જોડે પૈસા લ્યા જાય તો ના પાડીને ઉભા રહી જાય.
તમારું નામ દે કે પકડી લાવો ગબ્બર ભાઈ.
તમારું નામ દે કે ગબ્બરભાઈ આવે એટલે પૈસા આપીશું.
તે ખવડાય તો હેરાન ખાવું હોય તો હું તો
તો ખાવું તો પડશે જ ને,
ખાવું તો પડશે જ નહીં, પડશે.
હા ખવડાવી દઉં તા.
હું તો
ખવડાવી દે તો સારું હોય નહીં.
કેવી હોટલમાં જવું?
હારું, મારું મગજ યાર તમુ રાતે ઊંઘમાં હે.
અરે મારા 1000 રૂપિયા તો પડી ગયા.
એવું
1000 રૂપિયા કાઢી લીધી તમે? કાઢી લીધી?
બારે કદાચ ફરી ગયું એટલે ચેક કરી જોવા દો.
ના ના ના
ના ભાઈ, 1000 રૂપિયા તમે લીધા એવું લાગે યાર.
ના, હવે મને પેલા છોકરાએ કેટલા હાલ્યા હતા
1000 રૂપિયા નહીં ને મારા?
પૈસા તો બકાય આપણા જોડે ખૂટ જ નહીં ને.
સર સર ખવડાવી દેજો તો.
ખવડાવી દે તો ભાઈ ખવડાવી દો ને.
જો અમારી ગાડી એક મારો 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 ભાઈબંધ છે.
ના ના, મળી ગયો, મળી ગયો 1000 રૂપિયા. હા રે, 1000 રૂપિયા મળી ગયો ભાઈ. ખોટો આરોપ નહીં નાખો તમારા ઉપર. મળી ગયો.
ના, ખાવું હોય તો પછી ખાવા જ જઈએ તમે.
લેડો ખવડાવી
જઈએ હાલો.
હેડો તો
લેડો.
ખવડાવી દઉં આજ તો જે ખાવું હોય.
હા હા.
હેડો, આ તો જમાઈ દઉં તમારે.
તો આપણો સુખનો સૂરજ જોજે.
યાર ગબ્બરભાઈ, હીરામ હીરામ તો 2 દિવસથી ભૂખે નહીં લાગી.
અરે મુખી, અરે હેડો, આટલે હું આ રોકડા આવ્યા હતા, તમારે પૈસા પૈસા આપવાના જોઈએ.
આવો ગબ્બરભાઈ આવો. તો એમને કહ્યું જ ખરું કે લે ગબ્બરભાઈ બોલાવી લાવો પછી આપું.
ના ના, વાંધો નહીં, હેડો, પણ તમે આટલું જમવા હેડો, આ જમી લો પછી પૈસાની વાત.
હા લે હેડો.
હવે આપણે થવાના છીએ તો ઉપરથી. હેડો, હો
એવું છે? હા લે હેડો.
પેટમાં તો બિલાડા બોલે છે ગબ્બરભાઈ.
લઈ લો તમારી બાઈક ત્યાં પેલી.
હા હા લઈ લઈએ.
હા, આવા દો હો.